Gujarat યુનિવર્સિટીમાં સફાઈ કરતા ઋષિકેશ પટેલને દારૂની ખાલી બોટલ મળી આવી. ધીમેક લઈને મંત્રીજીએ આ દારૂની બોટલ કુલપતિને આપી અને કુલપતિએ દારૂની ખાલી બોટલને મીડિયાથી છુપાવી કચરાપેટીમાં નાખી દીધી. આ સમગ્ર ઘટનાક્રમ દરમિયાન યુનિવર્સિટી કેમ્પસમાં દારૂની પાર્ટી કોણે કરી છે તેને લઈને સવાલ ઉઠી રહ્યા છે. ગાંધીનગરના બહિયલમાં મોડી રાત્રે બે જૂથ વચ્ચે હિંસક અથડામણ થતાં ભારે તંગદિલી સર્જાઈ હતી. હિંસક ટોળાએ ગામમાં ચાલી રહેલી ગરબીમાં પથ્થરમારો, દુકાનમાં તોડફોડ અને આગ ચંપી કરતા ગામમાં ભયનો માહોલ સર્જાયો હતો. બે કોમ વચ્ચેની અથડામણ સોશિયલ મીડિયા પર સ્ટેટસ મૂકવા બાબતે થઈ હતી. સ્થિતિ વધુ ન બગડે તે માટે ગામમાં પોલીસના ધાડે ધાડા ઉતારી દેવામાં આવ્યા છે અને પેટ્રોલિંગ હાથ ધરાયું છે. ઘટનાસ્થળે પહોંચેલી પોલીસ પર પણ હુમલો કરાયો હતો, જેમાં પોલીસના બે વાહનોનું નુકસાન પહોંચ્યું છે. સુરતના પર્વત પાટિયા વિસ્તારમાં આવેલી રુદમણી સોસાયટીમાં એક ગંભીર ઘટના સામે આવી છે, જ્યાં એક પાલતુ શ્વાન જર્મન શેફર્ડ 7 વર્ષના બાળક પર હુમલો કરીને તેને ગંભીર રીતે ઇજાગ્રસ્ત કર્યો છે. બાળકને તત્કાલિક ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે દાખલ કરવામાં આવ્યો હતો. બાળકના પરિવારે આ હુમલા માટે સીધો આક્ષેપ પાલતુ શ્વાનના માલિક પર કર્યો છે કે તેમના દ્વારા જ શ્વાનને હુમલો કરવા માટે ઉશ્કેરવામાં આવ્યો હતો. આ ઘટના બાદ પરિવારે માત્ર પોલીસમાં જ નહીં પણ પાલિકા કમિશનરને પણ લેખિતમાં ફરિયાદ કરી છે. હવામાન વિભાગે રાજ્યમાં આગામી 7 દિવસ એટલે કે 25 સપ્ટેમ્બરથી 1 ઓક્ટોબર સુધી વરસાદની આગાહી કરી છે, જે અંતર્ગત ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આગામી 48 કલાક બાદ દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આગામી 48 કલાક બાદ દક્ષિણ ગુજરાતમાં ગાજવીજ સાથે ભારે વરસાદ પડી શકે છે. રાજ્યમાં હાલમાં બે સિસ્ટમ સક્રિય હોવાને કારણે આ વરસાદ થઈ શકે છે. અરવલ્લી જિલ્લાના ભિલોડા તાલુકાના વાંકાટીબા ગામમાં નવા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. ભિલોડાના ધારાસભ્ય પીસી બરંડાના હસ્તે આ કેન્દ્રનું લોકાર્પણ કરાયું હતું. આ પ્રસંગે જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર જયેશ પરમાર, તાલુકા આરોગ્ય અધિકારી ડોક્ટર વીસી ખરાડી, ભિલોડા તાલુકા પંચાયત પ્રમુખ ધનજીભાઈ નીનામા, વાંકાટીબાના સરપંચ સહિત ભાજપના હોદ્દેદારો, સામાજિક કાર્યકરો અને આરોગ્ય સ્ટાફ ઉપસ્થિત રહ્યા હતા. ગુજરાત સરકાર દ્વારા સેવા પખવાડિયાની ઉજવણીના ભાગરૂપે પાલનપુર યુજીવીસીએલ વર્તુળ કચેરી દ્વારા વીજ બચત અને સલામતી અંગે જનજાગૃતિ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલીનો મુખ્ય હેતુ લોકોને બિનજરૂરી વીજ વપરાશ ઘટાડવા અને વીજ અકસ્માતોથી બચવા માટે જાગૃત કરવાનો હતો.
બનાસકાંઠાના પાલનપુર તાલુકાના રૂપુરા ગામમાં સ્વચ્છતા હી સેવા અભિયાન 2025 અંતર્ગત ગ્રામ વિકાસ મંત્રી રાઘવજી પટેલે શ્રમદાન કર્યું હતું. પંડિત દીનદયાલ ઉપાધ્યાયની જન્મજયંતિ નિમિત્તે યોજાયેલા સ્વચ્છોત્સવ કાર્યક્રમમાં તેમણે ગ્રામજનો સાથે સંવાદ સાધ્યો. મંત્રી રાઘવજી પટેલે સ્વચ્છતાને સાચી ભક્તિ ગણાવી. તેમણે સ્વચ્છ ભારત, સ્વચ્છ ગુજરાત, સ્વચ્છ ગામના સંકલ્પને સાકાર કરવા લોકોને આહવાન કર્યું હતું. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં 44 કરોડ ઘરોમાં શૌચાલયનું નિર્માણ થયું છે. દાંતીવાડામાં નવરાત્રી મહોત્સવની ઉજવણી ધૂમધામથી થઈ રહી છે. ત્રીજા નોરતે સ્થાનિક રહીશોએ મા અંબાની ભક્તિભાવપૂર્વક આરાધના કરી હતી. વિજયસર માયા મંડળના સભ્યોએ ગરબાની રમઝટ બોલાવી હતી. નાના મોટા તમામ રહીશોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. નવરાત્રી મહોત્સવ દરમિયાન 9 દિવસ સુધી દરરોજ સાંજે ગરબા અને આરતીનું આયોજન કરવામાં આવ્યું. પાટણ શહેરના પારેવા સર્કલ વિસ્તારમાં ભૂગર્ભ ગટર લાઇન ચોક થવાના કારણે સ્થાનિક રહીશોએ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો હતો. સ્થાનિકોની ફરિયાદ બાદ પાટણ નગરપાલિકાએ તત્કાલિક સફાઈ કામગીરી શરૂ કરી હતી. સફાઈ દરમિયાન પાલિકાની ટીમને ચોંકાવનારી વિગતો મળી હતી. ગટર લાઇનમાંથી સામાન્ય કચરા ઉપરાંત સિમેન્ટની થેલીઓ અને બાંધકામનો માલસામાન મળી આવ્યો હતો. પાટણ શહેરના મોતીશા દરવાજા ચોક ખાતે સ્વચ્છતા કાર્યક્રમ દરમિયાન સ્થાનિક મહિલાઓએ વિરોધ પ્રદર્શન કર્યું હતું. પંડિત દીનદયાલ ઉપાધ્યાયની જન્મજયંતિ નિમિત્તે પાટણ નગરપાલિકા દ્વારા આયોજિત કાર્યક્રમ બાદ મહિલાઓ મોટી સંખ્યામાં એકત્રિત થઈ હતી. રાધનપુરી વાસ અને પીપળીવાસના રહીશોએ જણાવ્યું હતું કે તેમના વિસ્તારમાં ભૂગર્ભ ગટરના ગંદા પાણી લાંબા સમયથી ઉભરાય છે. અનેક રજૂઆતો છતાં સમસ્યાનું સમાધાન થયું નથી. મહિલાઓએ પાલિકા પ્રમુખને રજૂઆત કરવા પ્રયાસ કર્યો, પરંતુ પ્રમુખે તેની વાત સાંભળ્યા વિના જ સ્થળ છોડી દીધું હતું.